માણાવદરમાં જાહેરમાં જુગાર રમતા કુલ 8 ઇસમોને પોલીસે દબોચ્યા. માણાવદર આદિવાસ પાછળ ગોમુ મિલ પાસેથી ખખાવી ગામ જતી કાચી ગારીમાં જાહેરમાં જુગાર રમતા મુસ્તાક યુનુસભાઈ ચંદાણી, કરશન રાજાભાઈ સામળા, રામા મેરાભાઈ સામળા, બહાદુર તારમ મહમદભાઈ દલ, દીપક પોલાભાઈ ચુડાસમા, સલમાન મુનાફભાઈ બકાલી, અવેશ યુનુસભાઈ માવડિયા, યાસીન કામરુદ્દીન શેઠાણી, કુલ 8 ઇસમોને કુલ રોકડ રૂપિયા 61,300ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ જતા આ તમામ વિરુદ્ધ માણાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.